ચાલો મિત્રો, આપ બધાનું સ્વાગત છે મારા ચેનલમાં. આજે વાગી ગયા છે સવારના દસ. હવે આપણે આજે જઈશું મંદિરે, જ્યાં આપણે દર્શન કરશું હનુમાનજીના, શનિદેવના અને કેટલાક દેવોના. એ રીતે તમે જોઈ શકો છો, આપણે આ બાઇક લઈને આજે જવાના છીએ. હવે આપણે બાઇકનો આઈડિયા કેન્સલ કરીને બુલેટ લઈને ફરવા જવાના છીએ, જે દર્શન કરશું હનુમાનજીના, શનિદેવના, તે તમે જોઈ શકશો. ચાલો આગળ બન્યા રહેજો મારા આ વિડીયોમાં.
તો આપણે બુલેટ લઈને હનુમાનજીના મંદિર તરફ જઈ રહ્યા છીએ, જે તમે આગળ આ વિડીયોમાં બન્યા રહેજો અને જોતા રહેજો. જેવી રીતે તમે જોઈ શકો છો, આ આપણે સાપર વેરાવળથી આવેલ પારડી ગામની આગળ તેજસ્વી હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, જ્યાં આપણે દર્શન કરવા માટે ગયેલા, જે તમે નિહાળો છો. ત્યારબાદ આપણે ત્યાં બાજુમાં જ શનિદેવનું પણ એક સ્થાનક છે, જ્યાં શનિદેવના પણ આપણે દર્શન કરીએ છીએ, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ઓમ સન શનિશ્ચરાય નમઃ. ત્યારબાદ આપણે તેની જ બાજુમાં આપણે મોજીલા મામા એવા મામા સરકારની મોજ, જે મામા તરીકે મોજીલા મામા કહેવાય, તેના મંદિર તેની બાજુમાં આવેલું છે. તેના પણ આપણે મોજીલા મામાના પણ દર્શન કરી રહ્યા છીએ, જે હું તમને બતાવી રહ્યો છું. જો આ શનિદેવ, મામા સાહેબ અને તેજસ્વી હનુમાનનું મંદિર પાસે પાસે આવેલા છે, જ્યાં કળિયુગમાં હાજરા હજુર દેવ ગણાય છે. આપણે આ મંદિરની મુલાકાત લીધી, જે તમને હું બતાવી રહ્યો છું. આ મંદિરની મહિમા પણ બહુ મોટી છે, જ્યાં કળિયુગના ત્રણે ત્રણ દેવ બિરાજમાન છે. ત્યારબાદ આપણે ત્યાંથી બુલેટ લઈ અને ઘર તરફ જવા રવાના થઈ ગયા છે, જ્યાં સાથે આપણી સાથે અચાનક આ મુકેશભાઈ પણ બેસી ગયા હતા. જેમ તમે જોઈ શકો છો, મુકેશભાઈ પણ આપણી સાથે જ છે. મજા આવે તો આ વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો. મુકેશભાઈને બહુ જ મજા આવી, જે અમારી સાથે આ મંદિર ફરવા માટે આવ્યા હતા.
બ્લોગમાં નવા નવા વીડિયો નોટિફિકેશન મેળવવા માટે મારા બ્લેક બેલ આઇકન ઉપર પ્રેસ કરી અને નોટિફિકેશન મેળવતા રહેજો.